સુરે તમારી બેન ને હું હું તમારી બેન માં તો હું આ કરું તો તમને સારું લાગશે હા તો હું તમારી બેન ને તમારી માને મને મને મનાઈ દયો ને હું જણશો મારે બધું સાધન તમારે છે ને મારે છે

નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર તો મિત્રો મનસુખભાઈ રાઠોડ ઉપર એક દેવી પૂજક વ્યક્તિ નો ફોન આવે છે જેની અંદર મિત્રો આ દેવી પૂજક છે એ મનસુખભાઈ રાઠોડ બેફામ અભદ્ર ગાળો બોલે છે તેમજ મિત્રો મનસુખભાઈ તેમના પરિવારને પણ અભદ્ર ગાળો બોલી છે જેને લઈને મિત્રો મનસુખભાઈ રાઠોડ સાથે ખૂબ જ જોરદાર ચર્ચા થાય છે મિત્રો મનસુખભાઈ રાઠોડ પણ આ વ્યક્તિને ખૂબ જ જોરદાર જવાબ આપે છે બંને વચ્ચે મિત્રો જોરદાર ઝઘડો થઈ ગયો છે તો આવો સાંભળે કે મિત્રો શું બાબતને લઈ અને આ પૂજક યુવકે મનસુખભાઈ રાઠોડને આટલી ખરાબ ગાળો આપી છે તો સામી મિત્રો મનસુખભાઈ રાઠોડનો જવાબ શું છે શાંતિથી સાંભળી એ પહેલા જો મિત્રો આપ ચેનલ ઉપર નવા હો તો ચેનલ ને હાલ સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો તમા મજામાં ઓલો દેહુર કે ઈ દેહુર રે તમે જે ડિબેટ કરો છો એમાં જે કાઈક દેહુર કાઈક વૈશ્વમાં બીજું બોલે છે ઈ એના નંબર હોય તો આપો ને એટલે એને થોડોક એમાં કેસ થાય એમ છે બોલી બાય વિશે કાઈક ગધડાનું બોલ્યો તો અને એમાં વિટનેસ તરીકે તમે છો હમ હમ તમને કીધું ને એને કીધું એટલે બાય ને ગધડો જોઈએ એવું નાય હું હું કેવા માંગુ છું તમે જે મને કેવા માંગુ છો ને હું સમજુ છુ કે એ જયારે તમારા જોડે એમને જોડે વાત કરતા હતા ને મારી જોડે વાત કરે છે ને

તમારી ફેમિલી વિશે કે કોઈ અભદ્ર વાણી ક્યારે મેં તમને બોલી હું મારી વાત હમણાં મને એક મિનિટ એક મિનિટ હું બોલું જ નહીં મારી વાત હમણાં હું મારી વાત ઇજ્જત કરું છું હું બોલું નહીં મારે તમને કેવું હોય ને તો મોઢે કહી દઉં મેં તમને તે દિવસે કીધું હતું કે ભાઈ તમે અમારા દેવી પૂજક ને કયા કક્ષાના ગણો છો ત્યારે તમે એમ કીધું કે હું દેવી પૂજક એટલે તમારા માટે દેવી પૂજક ની ઇમેજ વધારે છે એ પછી મેં તમને કોઈ દી ફોન કર્યો ભાઈ અને મેં આને એટલા માટે કીધું કે તું આ તને નો ખબર પડે

મેં એને ફોન કર્યો સાંભળો તમે અગાઉ પ્લાનિંગ કરેલું એવું તો સ્પષ્ટપણે સાબિત થાય છે ને તમે એમ કહો છો હા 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 એટલે હા હા તો તમે એ કેમ ખબર હતી તમને મને એ ફોન કરવાનો છે તમને અગાઉ કેમ ખબર પડી એક મિનિટ એક મિનિટ એક મિનિટ મારી વાત સાંભળી લો હું તમને એવું કેવા માંગુ છું કે રેકોર્ડ જો કોઈ વ્યક્તિ એમ કહી દે કે આજે મેં મનસુખભાઈ ફોન કરેવો તો મને કેજો તો પછી દેવુર તો પછી દેવુર અરે તમે ઈ મને ખબર જ છે હું એટલે તો ફોન નથી કરું જેવા તેવાનું કામ એટલે એટલે હું એમ કઉ છું કે ભાઈ એને ફોન ના કરાય ને પોઈન્ટ વિના ના તમે આવી જાઓ એને હું શિખામણ એની એ આપું છું કે તમે આવા શબ્દો એને ન ક્યો

એક મિનિટ એક મિનિટ એક મિનિટ નાગદન ને હજારો વાર ફોન કરીને એક જ વસ્તુ કીધું છું ખરેખર દલિતો છે ને દેવી શક્તિ નું અપમાન કરે ફલાણું દેવી શક્તિ માં કઈ થયું કે બાબા સાહેબ નું અપમાન કર્યું તો સીસોડા માં આવી ગયો

એક મિનિટ મારી છું કે આપણે શબ્દોથી કોઈને કોઈ વસ્તુ ન કહીએ કે એને આપણે શિખામણ હજાર વાર બધાઈને આપી બરોબર હા બોલો મુદ્દો એ છે કે મિત્રતા જે સાકી જેસા જેને જનઢાલ સરીખા હોય એવી ખુશામત આવી આવી મિત્રતા થોડી હોય

સરીકા હોય આટાણ મારી જીગ્નેશ રાઠોડ પછી અંકિતભાઈ વાઘેલા પછી એવા જે કઈ યુવાનો જે યંગ કરતા જે છોકરા હોય

મેલી મારાબર આજે મણિતર નો વિડીયો મૂક્યો અત્યારે હા કે ભાઈ જે કોઈ દુઃખમાં હોય જેના ઘરે આવો બનાવ હોય એમાં ટીકા ટીપ્પણી કરવી ન જોઈએ

હ કાલે ફોન કર્યો ને તો દેહુરભાઈ મને ફોન કર્યો મને કે કરણભાઈ મારા નામ થી કોક મનસુખભાઈ ને ફોન કરે છે પણ કે માણસ એની ભાવે એને ઘરે ખાવા ખીચડી નથી દેહુર કેની છોકરી નો એક મિનિટ એક મિનિટ દેહુરભાઈ કોનો માણસ એટલો

તમે મારી વાત સાંભળો ઓળ વ્યક્તિ ને ખબર પડતી હોય બોલી જાય તો તમે નો ખબર પડતી હોય તો પોલીસ તપાસની અંદર નીકળી જઈશ હા કોઈ નું નામ દે તો એકસો કોલ ડિટેલ નીકળે તો એકસો તમે જે ફોન કરો છો બરાબર ખોટે ખોટી રીતે જો વાતો કરી એને એવો કરવા માટે કે એને આમ કરવા માટે તમે હીરો બનવા હોય તો આવું ના કરાય તમે કરો પકડો પણ દેહુર હું છે હવે દેવું રાખ ક્યાંક રાજપીપરાનો છે પાણીયારી નો છે ભાવનગર નું એડર દીધું તો એને કેવાનું હોય હરધાર પા રાજપી તમારા મોબાઈલમાં બોલે છે હું હરધાર પા રાજપીપરા નો છું કોના મોબાઈલમાં બોલે તમારે તમે તમે બે પેલું રેકોર્ડિંગ મૂક્યું તમે દેહુ રે એમાં નો બોલે તમે છે ભાવનગર નું કીધું હરથાર રાજપીપળા નો એમાં તમને એવું કહે તમે સાંભળો એક મિનિટ રેકોર્ડિંગમાં રાજપીપળા નથી કેતો રાજપીપળા નું રેકોર્ડિંગ વાત કરી શરત નાખી છે તમે ગયો એટલે ઓડિયો એક મિનિટ મારા ઓડિયો નો બોલ્યો છે ને એ તમે ઓલો મેહુલ કે દીવ વાળો વાળો છે ને એ તમને એમ કે રાજપીપળા બોલું રાજપીપળા નો પછી તમે કીધું મનસુખ મે ઓલો જે કીધું ભાઈ છે ને એ મોટા મોટો વિલન છે એનો ન કરવા ફોન નો કરાય એમાં રાજપીપળા નું હોય તો એક હજાર રૂપિયા ની આપડે ભાઈ એમાં તમે ડિલેટ કરતા નહીં મારી ફોન કર્યો એને તમે પછી તમે અત્યારે કાલે ઓડિયો મેક્યો ઈ અજગરવાળી જે વાત છે ને એની વાત કરીએ મનસુખભાઈ હા બસ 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 એમાં જો એ રાજપીપળા નું બોલતો હોય તો આપડે એક એક હજાર રૂપિયા ની સહી તારે મારી વાત હમળો અત્યારે અત્યારે દસ જ મિનિટ માં કરાવી દો જોઈ લો ચેક કરી ને પછી મને કોલ કરો કઈ વાંધો તમે ચેક કરી લીજો બાકી ચેક કર્યું ભાઈ મેં વાત કરી હોય મને નો ખબર હોય તમારી વાત કરી ને વ્યક્તિ એમ કે રાજપીપળા નો છે સાંભળો ભાઈ તમે છે ને તમે જે હોય કરતા જે હોય અમે કલાકાર થી અમારા મગજમાં એક એક શબ્દ માં તપાસ હોય આપણે મારી વાત તમે કલાકાર છો હું કલાકાર છું મારી મારે સાંભળી એક મિનિટ એક મિનિટ હું સાંભળી લો તમે સાંભળી લો એટલે ખબર પડે તમારે મને ખબર છે કીધું મારી વાત સાંભળી લો મેં વાત કરી હોય ને એ મને એક એક વસ્તુ ની ખબર છે એવું કીધું છે કે ભાઈ નો ઈ ભાઈ ને ફોન નો કરાય એવું બધું કીધું બીજા નંબર માં કીધું હરદાર હરદાર કીધું

દેહુ ના નંબર છે સુરેશ વાઘેલા ની લોકો બધા આવતા હોય તો એ બાજુ નો છે એ ખબર છે આપડે એનો ઘર બાર કઈ કઈ જોયું નથી પણ મને ખબર હોય તો રાજપીપળા નું ક્યાંથી કહું એક કામ કરો અને તમે દેહુ લઈ લોક હું તું ક્યાં નો છું Ja. Yeah. Huh. <laughs> કોલ કર્યો છે તેમની તમારો કોલ હોલ્ડ પર રાખ્યો છે કૃપા કરી લાઈન પર બન્યા રહો આપ જે વ્યક્તિ સે વાત કરી રહી હે ઉનહોને આપકે કોલ કો હોલ્ડ પર રખા હૈ કૃપયા લાઈન પર બને રહી ધ પર્સન યોર સ્પીકિંગ વિથ હસ પુટ યોર કોલ ઓન હોલ્ડ પ્લીઝ સ્ટે ઓન ધ લાઈન તમે જે વ્યક્તિ ને કોલ કર્યો છે તેમની તમારો કોલ હોલ્ડ પર રાખ્યો છે कृपा करी लाइन पर बनिया रहो आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके कॉल को होल्ड पर रखा है कृपया लाइन पर बने रही द पर्सन यू ना बैठो चालू रखो एक मिनट <laughs>

તો હું તમારી બેન ને તમારી મને મને હું મારે અને તારી મા ના છપ્પન તું એક વાર મારી પાસે આવી આ પોલીસ સ્ટેશન માં પાણી હરકો કરી દઉં ¿Halo? ¿Halo?

એ તારી સાચી છે ગાડી બોલવાની એટલે તું બોલ મનસુખભાઈ તમે

ਵੀ ਇਹੋ ਮਾਦੀ ਮਾ ਬੇਨ ਨੂੰ ਕੋਲੇ ਸ ਬਦਤਰੀ ਨੂੰ ਤੋਂ ਕਰ ਮਾਣ ਰੱਖੀ ਨਾਤ ਕਰ ਬਦਤਰੀ ਦੀ ਗੱਲ ਕਰ ਤੁਹਾਡੇ ਮਾ ਬੇਨ ਨੂੰ ਕਿ ਹਮੇ ਇਹ ਭਾਈ ਇਹ ਕੋਕ ਹਮਾਰਾ ਕਰਨ ਬਾਈ ਜੋ ਕਿ ਦੇਵੁਰ ਭਾਈ ਕਿਆ ਕਾਮਨਾ ਹੈ ਕਰਨ ਬਾਈ ਕਰਨ ਬਾਈ ਕੋਕ ਨਹੀਂ ਮਾ ਬੇਨ ਨੇ ਕਿਉਂ ਮੈਂ ਮਾ ਵੈਸਾ ਬੌਤਰਾ ਜੀ ਬਹੁਤ ਦੇਖੀ ਕੋ ਸਭ મારા મિત્ર છે સુરેશભાઈ ને લીધા દલાલ છો મને ગાડી દીધી સારું લાગ્યું

એ ભલે લઈ જાય એને સુરેશ ને જો મારો બાપ તારી માનો વાર હોય તારી માં બાપ અડી ગયો

સુરે માર ભાઈ નું નામે સુરત છે એટલે એ માની લો એટલે તારી માનો વાર મારો બાપ હોય ગોવિંદ ના આ સુરત નો જો સુરે